કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા દિવ્ય રથનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથ ગુજરાત રાજ્યના ગામે ગામમાં પરિભ્રમણ કરશે. ગુજરાતના 15 જિલ્લાઓમાં આ રથનું પરિભ્રમણ થઈ ચૂક્યું છે ત્યારે કચ્છ જિલ્લામાં આ દિવ્ય રથ ગામે ગામ પહોંચે તે માટે સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરોની ભુજમાં મીટિંગ મળી હતી, જેમાં દરેક ગામના લોકો અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન અંગે ઉપસ્થિત રહેલા અગ્રણીઓએ દિવ્ય રથ વિશે માહિતી આપી હતી.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર ખાતે અમદાવાદ 1000 કરોડના ખર્ચે જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને 1000 કરોડના ખર્ચે બીજો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને એને લગતી પ્રવૃત્તિ, સ્કિલ યુનિવર્સિટી સુધીની મહિલાઓ માટેના વિકાસની કામગીરી જે થઈ રહી છે, એના ભાગરૂપે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આયોજિત ઉમિયાધામ જાસપુરનો આ રથ માતાજીનો કચ્છ જિલ્લામાં પરિભ્રમણ કરવા માટેનું આયોજનની આ મિટિંગ છે. માતાજીના રથથી તમામે તમામ સમાજની એક સમરસતા થાય, માતાજીના કામમાં બધા જોડાય, એક સમરસતાનું વાતાવરણ બને, એકતાનું વાતાવરણ બને અને કોમી એકલાસ જળવાઈ રહે એવા ઉમદા આશયથી આ માતાજીનો રથ ગામડે ગામડે ફરી અને મા દર્શન કરવા માટે કચ્છ જિલ્લામાં પધાર્યા છે. ત્યારે અહીંના સમાજે, અહીંના અઢારે વર્ણના લોકોએ, અઢારે સમાજના લોકોએ સનાતન ધર્મના એક ભાગરૂપે, એની વ્યવસ્થાના ભાગરૂપે એ બધા જ મદદમાં જોડાયા છે.
વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ, આસ્થા, ઉર્જા અને એકતાનું કેન્દ્ર. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એવું એક સામાજિક સંગઠન, વૈશ્વિક લેવલનું એક સામાજિક સંગઠન છે અને સમાજમાં અઢારે વર્ણને સાથે લઈ અને કોઈપણ પરિવારને કાંઈ પણ મેડિકલ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય કે અન્ય ક્ષેત્ર હોય, એમના માટે સમાજ ઉપયોગી કાર્ય કરે છે. એવી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું જગતજનની માં ઉમિયાનું રથ જ્યારે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક શહેરમાં અત્યારે પરિભ્રમણ ચાલી રહ્યું છે, ત્યારે જગતજનની માં ઉમિયાનો દિવ્ય રથ આવતી તારીખ 21ના રોજ કચ્છમાં જ્યારે એનું પરિભ્રમણ થવાનું છે, ત્યારે આખા કચ્છમાં પાટીદાર સમાજના 128 ગામમાં, દરેક ગામમાં એ મા ઉમિયાના રથનું પરિભ્રમણ થશે. એમ એક મહિના માટે જ્યારે એનું પ્રસ્થાન મા ઉમિયા વાંઢાએ તીર્થ ક્ષેત્રથી થશે અને એનું સમાપન ભુજ શહેરથી એમનું મા ઉમિયાનું રથનું સમાપન થશે. એ મા ઉમિયાનો દિવ્ય રથ જ્યારે ગામે ગામ ફરશે ત્યારે પરિવારના કોઈ પણ કોઈ પણ પરિવારને ક્યાંય પણ તકલીફ હશે એમનું જાત માહિતી લેશે. મા ઉમિયા દરેક ગામમાં પરિભ્રમણ કરશે ત્યારે મા ઉમિયાના દર્શન કરવા અઢારે વર્ણની સાથે રાખી અને મા ઉમિયાના આશીર્વાદ લેશે અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મા દિવ્ય રથના માધ્યમથી દરેક ગામમાં એમનું સંગઠન ઊભું કર્યું.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર અમદાવાદ, જ્યાં જગતજનની મા ઉમિયા એમનું સ્થાનક 400 504 ફૂટ ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે, જે વિશ્વની નવમી અજાયબી બનવા જઈ રહ્યું છે. જે મંદિરના સંદર્ભે 15 જિલ્લાઓની અંદર રથ પરિભ્રમણ કરી ચૂક્યો છે અને 16મા જિલ્લાની અંદર કચ્છમાં આવી રહ્યો છે, જે આવતી 21 તારીખ એટલે કે 21 જાન્યુઆરી રવિવારના રોજ કચ્છ જિલ્લાનું માતાજીનું ઉમિયા માતાજીનું સ્થાનક વાંઢાય જે પટાંગણની અંદર મહાઆરતી કરી રથ કચ્છ જિલ્લાની અંદર પરિભ્રમણ કરશે. શરૂઆત વાંઢાઈ માતાજી ઉમિયા સંસ્થાન પટાંગણમાંથી થશે અને ત્યારબાદ ઈશ્વર આશ્રમ, ઓધવરામજી આશ્રમ જે કહેવાય છે ત્યાં જશે. એના પછી લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન થઈ અને ભુજ તાલુકાના અમુક ગામોની અંદર પ્રસ્થાન કરશે. ભુજ તાલુકાના લગભગ 3થી 4 ગામની અંદર 21 તારીખે પ્રસ્થાન ફર્યા પછી એ નખત્રાણા તાલુકાની અંદર 23 તારીખે આ રથ પ્રસ્થાન કરશે અને પ્રારંભ થશે. નખત્રાણા તાલુકાની અંદર આશરે 12થી 13 દિવસ આ રથ અબડાસા, લખપત અને નખત્રાણાના ગામો, પાટીદારોના ગામોમાં માતાજી પરિભ્રમણ કરશે, માતાજી આશીર્વાદ આપશે અને એના પછી માંડવી અને મુન્દ્રા તાલુકાના ગામોની અંદર 6થી 7 દિવસ આ રથ ત્યાં પ્રસ્થાન કરશે ને ત્યાં પરિભ્રમણ થશે.
Special report, Kabir news, Kutch.